વહુ, જરા એક કપ ચા તો બનાવી આપ. આજે તારા પિતાજીની તબિયત સારી નથી, તેઓ સવારથી ઉધરસ ખાઈ રહ્યા છે. મોઢું ચડાવીને નિધિ કહે છે, માં, પપ્પાને એક કલાક પહેલાં જ ચા પીધી હતી, તમે હવે ફરીથી ચા માંગો છો? આ બાળકોવાળું ઘર છે અને દૂધ પણ બજારમાંથી આવે છે. હવે બધું દૂધ ચા બનાવવામાં વાપરી નાખશું તો બાળકો માટે શું રાખશો? પપ્પાને કહો ચા અત્યારે નહીં બને. આવું કહીને પુત્રવધુ ચીડાઈને નહાવા જતી રહી. પણ સરદારજી જાણે ખુદની છેતરાયા હોય એમ ત્યાં જ ઊભા રહ્યા. તેઓ વિચારવા લાગ્યા કે હવે તેણે પોતાના જ ઘરમાં પુત્રવધુને ચા બનાવવાનું કહેવું પડે છે અને પુત્રવધુએ એક ચાનો કપ બનાવવાની પણ ના પાડી. મારા પતિનું તબિયત ખૂબ જ ખરાબ છે અને મારે તેમના માટે ચા બનાવવાનું પણ વિચારવું પડે છે. એટલામાં સરદારજીના પતિ વિશ્વનાથજીએ રૂમમાંથી બોલે છે, ચામાં વધુ આદુ નાખજો, સવારથી ચામાં આદુ નહોતી. પતિનો અવાજ સાંભળીને સરદારજી રૂમમાં જાય છે અને કહે છે, દૂધ હવે પૂરું થઈ ગયું છે, જ્યારે દૂધ આવશે ત્યારે હું તમારા માટે ચા બનાવી આપીશ. અને તે ખુરશી પર રાખેલા ઘણા બધા કપડાં ધોવા જાય છે. તેમના પતિને ઉધરસને કારણે ઉલટી થઈ ગઈ હતી. બધા કપડાં ગંદા થઈ ગયા હતા, સાથે સાથે બેડશીટ અને ઓશિકા પણ ખરાબ થઈ ગયું હતું. બધા કપડાં ધોયા પછી સરદારજીએ તેને સૂકવવા માટે ટેરેસ પર મૂકે છે. શિયાળાના દિવસો છે, સૂર્યપ્રકાશ પણ હળવો હોય છે, એટલે કપડાં સૂકવવામાં સમય લાગે છે. એટલામાં પુત્રવધુ સ્નાન કરીને બહાર આવે છે અને કહે છે, આખા ઘરમાં બહુ ગંદકી ફેલાયેલી છે, ચારે બાજુ દુર્ગંધ આવે છે. સાસુમાં, આ આખું ઘર સાફ કરી લો. હવે હું નહાવા ગઈ હતી એટલે બાથરૂમ સાફ કરવા જઈ રહી છું. સરદારજીનો જવાબ આપે છે, પુત્રવધુ, હું દરરોજ સફાઈનું કામ કરું છું તો હું આજે પણ કરીશ. આજે થોડું મોડું થઈ ગયું છે કારણ કે રાત્રે ઘણા કપડાં ગંદા થઈ ગયા હતા. વિચાર્યું કે હું પહેલાં તે ધોઈ લઉં અને પછી સફાઈનું કામ કરીશ. પુત્રવધુ કહે છે, હા, તમે ઘરે રહ્યા છો તો થોડું કામ તો કરવું પડશે ને, અને તમે કોઈ સાંભળો છો અને પણ તમને રાંધેલા ભોજન ખવડાવીએ છીએ. આટલું કહીને વધુ તેના રૂમમાં જાય છે. સરદારજી બહુ સારી રીતે સમજી રહ્યા હતા કે થોડા સમય પહેલા માટે પુત્રવધુ અને પુત્રના વર્તન ઘણો બદલાવ આવ્યો હતો. પુત્રવધુએ દરેક વાતચીતનું વર્ણન કરવાનું શરૂ કર્યું હતું. સરદારજી ઈચ્છતા છતાં કોઈ બોલી શકતા ન હતા. અહીં પુત્રવધુ તેના રૂમમાં બેસે છે અને તેની માતા સાથે ફોન પર વાત કરવાનું શરૂ કરે છે. બીજી તરફ સરદારજી આખા ઘરની સફાઈ કરવાનું શરૂ કરે છે. ત્યારબાદ જ્યારે તે સ્નાન કરીને આવી ત્યારે તેને ખૂબ જ ઠંડી લાગી રહી હતી. વિશ્વનાથજીએ પૂછ્યું, હે સરદાર, તે મારી ચા હજુ બનાવી નથી? હવે તો દૂધ પણ આવી ગયું હશે. ચા મારા માટે ચા બનાવી દે. સરદારજીએ ઠંડી લાગી રહી હતી તેથી તેઓ રસોડામાં ગયા અને પોતાના માટે ચા બનાવી. બે કપ ચા બનાવી તે રૂમમાં આવી અને ચા પીધી લાગી. એટલામાં જ તે વહુ રસોડામાં ભોજન બનાવવા માટે આવે.
અને ચાના વાસણો જોઈને બૂમ પાડી, સાસુમાં, જરા અહીં આવો. પુત્રવધૂનો આટલો મોટો અવાજ સાંભળીને સરદારજી રડી ગયા કે શું થયું કે વહુ આટલા જોરથી બૂમો પાડી રહી છે. રૂમમાં ચા મૂકીને તે રસોડામાં આવી અને જોયું કે તે વહુ મોઢું ચડાવીને ગુસ્સામાં ઊભી હતી. સરદારજીએ પૂછ્યું, શું થયું વહુ, તમે આટલા જોરથી કેમ બૂમો પાડી રહ્યા હતા? પુત્રવધૂએ ગુસ્સામાં કહ્યું, સાસુમાં, મેં તમને પહેલાંથી જ કહ્યું હતું કે દૂધ બહારથી આવ્યું આવે છે, ઘરમાં ગાય કે ભેંસ બાંધેલા નથી કે તમે બધા ચા પીતા રહો છો. મેં સવારે જ તો ચા બનાવી હતી, તો પછી હવે ચા બનાવવાની શી જરૂર હતી? સરદારજીએ તે શાંત સ્વરૂપે કહ્યું, બહુ, એમાં બૂમો પાડવાનું શું છે? મેં સવારથી કડકડતી ઠંડીમાં આટલું કામ કર્યું છે અને તારા સસરા સસરાની પણ તબિયત સારી નથી, તો શું તમે બે કપ ચા બનાવી પણ પી શકતા નથી? સરદારજીની વાત સાંભળીને પુત્રવધૂએ ગુસ્સામાં વધુ ને વધુ ગયો. સરદારજીએ તેમની વહુનો આ ગેરવ્યવહાર જોઈ ગુસ્સામાં સહન ન કરી શક્યા અને તેઓ રૂમમાં ચાલ્યા ગયા. બીજા બાજુ પુત્રવધુ રસોડામાં જઈને ખડખડાટ કરવા લાગી, આજે તમારા દીકરાને આવવા દો, જુઓ હું આજે તમારા બધો હિસાબ એટલો શરૂ કરું છું. અહીં તો એકલી તમને અહીં કેમ રાખું, તમારા બીજા પુત્રો પણ છે, તેમની પાસે જાઓ, પણ મેં ઘણું સહન કર્યું છે, હવે તમે જાઓ અને તમારા નાના નાના પુત્ર સાથે રહો, પણ આ શહેરમાં રહે છે. આજે તમારા બંનેનું સમાધાન થઈ જશે. સરદારજીનો રૂમ સુધી પુત્રવધૂનો બળબડાટનો અવાજ સ્પષ્ટ સંભળાતો હતો. સરદારજીએ પણ ગુસ્સામાં ચા પી શક્યા નહીં અને મનમાં વિચારવા લાગ્યા કે ઠીક છે, ગમે તે હોય પણ હું મારા પોતાના ઘરમાં આવું ગુળગુળાટ ભર્યું જીવન જીવી શકતો નથી. પુત્રવધુ મારી સાથે એવું વર્તન કરે છે, જાણે આ ઘરમાં મારો કોઈ અધિકાર જ નથી. બીજી તરફ પુત્રવધુ પણ તેના સાથે સાથે વાત કરવાની તૈયારી કરી રહી હતી. સાંજે સુધીર ઘરે આવ્યો ત્યારે સુધીરના વિશ્વનાથજીની તબિયત ખૂબ જ બગડી ગઈ હતી. ઉધરસ બંધ થતી જ ન હતી. પોતાના તબીયત ગડબડી હતી. હાલત જોઈને સરદારજી ગભરાઈ ગયા અને પુત્રને કહ્યું, દીકરા, તારા પપ્પાને જલ્દી ડૉક્ટર પાસે લઈ જાઓ. ઉધરસને કારણે આખી રાત તેમને ઉલટીઓ થતી રહી છે. સાંજના તેમના તબિયત વધુ ખરાબ લાગી રહી છે. સુધીરે કહ્યું, ઠીક છે માં, હું કપડાં બદલી પપ્પાને ડૉક્ટર પાસે લઈ જઈશ. પણ રૂમમાં પ્રવેશતા જ તેની પત્ની નિધિ તેને ઉશ્કેરવા લાગી, તારા તારા પપ્પાને ડૉક્ટર પાસે લઈ જવાની જરૂર છે અને તે ખડખડાથી છીએ અને હવે તમારા નાના નાના ભાઈઓ કહો તેઓ પપ્પાને ડૉક્ટર પાસે લઈ જાય. શું આપણે દરેક નાની મોટી વસ્તુઓ પાછળ પૈસા ખર્ચવાના જોઈએ? સુધીર એવો ઝઘડાથી રૂમમાં ગયો. તે તેઓનો જો પાછો જ આવ્યો અને બોલવા, માં, આજે ઓફિસના કામ કરીને હું થાકી ગયો છું.
મારે ઘણું કામ છે અને આરામ કરવો. રાજાને બોલવો કે પિતાજીને હોસ્પિટલ લઈ જશે. સરદારજી પુત્રને બદલાયેલા વલણ સ્પષ્ટ રીતે સમજી ગયા હતા. થોડા સમય પહેલા જ પિતાએ હોસ્પિટલ લઈ જવા તૈયાર થયેલો પુત્ર રૂમમાં પ્રવેશતા સાથે અચાનક થાકી ગયો. સરદારજીએ તેમના નાના પુત્ર નરેશને બોલાવ્યો, જે એક બીજાને માત્ર પાંચ મિનિટ અંતરે જ રહેવા શહેરમાં બીજા મકાનમાં રહેતો હતો. પિતાજીની તબિયત વિશે સાંભળતા જ નરેશ ઘરે આવ્યો, પરંતુ તેને ડૉક્ટર પાસે લઈ જવા માટે અચકાતો નરેશે કહ્યું, "માં, મેં મારી દુકાનનું કામ છોડી દીધું છે. હું તેમને અત્યારે ડૉક્ટર પાસે લઈ જઈ શકતો નથી. ભાઈ હમણાં જ ઓફિસથી પાછો આવ્યો છે, તે તેને મારી સાથે પપ્પાને દવા કરાવવા મોકલી મોકલો." પછી શાંત સ્વરે નરેશ તેની માતાને કહેવા લાગ્યો, "માં, પિતાજીનું પેન્શન ફક્ત ભાઈ જ રાખે છે. હવે હું બિઝનેસમેન છું. ક્યારેક ધંધામાં નફો હોય કે ક્યારેક ખોટ પણ હોય. નુકસાન અને નફો ચાલુ રહે છે. હવે તેની એવું નથી. મને ભાઈની જેમ દર મહિને પગાર મળે છે. ભાઈ તમારું બધું પેન્શન રાખે છે એટલે તમને ડૉક્ટર પાસે પણ તે જ લઈ જશે ને, ખરું ને?" નરેશની આટલી વાત સાંભળતા જ સરદારજીએ તેની આવનારી વૃદ્ધાવસ્થાની જાણ થઈ ગઈ હતી. તે સમજી ગઈ હતી કે તેનું ઘડપણ કેવી કેવું હતું હશે. તે તેમના પુત્ર માનસિકતાને સારી રીતે સારી રીતે જાણી ગઈ હતી. હવે તે વિચારવા લાગી કે આના ઉકેલ ચોક્કસ શોધવો પડશે. પુત્રવધૂ અને પુત્રોના વધુ આપી દીધું પછી પણ જ્યારે જરૂરિયાત ઊભી થઈ ત્યારે બંને પુત્રવધૂઓ અને પુત્રો એક બીજા પર જવાબદારી નાખવાનું શરૂ કરી નાખે છે. અને દુઃખ અને મુશ્કેલીઓના સમયમાં પણ કોઈ તેમની સાથે આવવા તૈયાર ન હતું. આ ચિંતામાં સરદારજી આખી રાત જાગતા રહ્યા અને તે ઊંઘી શકતા નહીં ન હતા, કારણ કે તેના બંને પુત્રો હોવા છતાં તેમના પતિ દવાખાને જઈ શક્યો ન હતો. સરદારજી બાજુમાં બદલામાં રહ્યા. વિશ્વનાથજીએ પણ થોડો થોડો સમયાંતરે ઉધરસ આવતી હતી. જો તેઓ કોઈ કારણોસર જાગી જાય તો તેને તેમને પાણી આપવાની. શારદાજીને આ રીતે અસ્વસ્થ જોઈને વિશ્વનાથજીએ પૂછ્યું, શું થયું શારદા, આજે તું બહુ અસ્વસ્થ લાગે છે, કંઈ ખોટું થયું કે છે? જ્યારે તેમના પતિએ પૂછ્યું ત્યારે શારદાજીએ આંખોમાં આંસુ હતા. તેણીએ કહ્યું, તમારી તબિયત ખરાબ હોવા છતાં એક પણ દીકરો તમને દવાખાને નહીં લઈ જતો. જ્યારે તેમની પાસે પૈસાની કોઈ કમી નથી. આ બધું કર્યા પછી પણ આપણો દીકરો કે વહુ આપણા માટે માન આપતા નથી. જો આજે આપણી આ હાલત છે તો જે દિવસે આપણે આપણા વહુ અને પુત્રો બંને પર સંપૂર્ણ રીતે નિર્ભર થઈ જઈશું તે દિવસે આપણું શું થશે? મને મારી આવનારી વૃદ્ધાવસ્થાની ચિંતા છે. આ આજે હું તમારી સેવા કરવા છું, પણ કાલે આપણે બંનેની બીમાર પડીશું તો આપણી સંસાર કોણ રાખશે? મારા બંને પુત્રો જન્મ્યા ત્યારે તમારા માતા ખૂબ જ ખુશ થઈ હતી કે તેમને બે પુત્રો છે. બંને પુત્ર વધુ ઘરમાં આવશે અને બંને તમારું ધ્યાન રાખશે. આ બાબતથી કોઈ ચિંતા રહેશે નહીં.
શારદાજી પોતાની ચિંતા વ્યક્ત કરી રહ્યા હતા. વિશ્વનાથજીએ તેમને પત્નીને સમજાવતા કહ્યું કે શારદા, તને બિનજીવદાર ચિંતા કરો છો. દીકરો કંટાળી ગયો છે હશે એટલે માટે તેણે આવું કહ્યું. હવે કાલે હું તેની સાથે વાત કરીશ અને મને ડૉક્ટર પાસે લઈ જશે. શારદાજીએ તેમના પતિ માટે ઉકાળો તૈયાર કર્યો. ઉકાળો પીધા પછી વિશ્વનાથજીએ સૂઈ ગયા, પરંતુ શારદાજી આખી રાત ઊંઘ ના આવી. તેમણે નક્કી કર્યું કે સવારે તે પુત્ર વધુ અને પુત્રો સાથે સ્પષ્ટ વાત કરશે. સવારે બધાને નાસ્તો કર્યો. ત્યારબાદ શારદાજીએ સુધીરને કહ્યું, દીકરા, મારે પાંચ હજાર રૂપિયાની જોઈએ છે. પાંચ હજાર રૂપિયા વાત સાંભળીને પુત્ર વધુ અને પુત્ર તેમની સામે જોયું જોયું અને જોવા બોલ લાગ્યા કે જાણે સરદારજીએ પાંચ હજાર રૂપિયા નહીં પણ બીજું કંઈ માંગી લીધું હોય. સુધીરે પૂછ્યું, માં, તમે પાંચ હજાર રૂપિયા શું કરવા માંગો છો અને મારી પાસે એટલા પૈસા નથી કે તમને આપી શકું. શારદાજીએ શાંત સ્વરૂપે કહ્યું, કેમ દીકરા, તું પણ પૈસા કમાય છે અને મારા પેન્શનના પણ પૈસા પણ તમે રાખો છો, તો એ પેન્શન પૈસામાંથી મને પાંચ હજાર રૂપિયા આપો, મારે તારા પપ્પાને ડૉક્ટર પાસે લઈ જવા છે. આ સાંભળીને નિધિએ તરત જ કહ્યું, માં, નાની ઉધરસ પાછળ પાંચ હજાર ક્યાંથી ખર્ચી કરે? ઉકાળો પીવડાવતા રહો, સારું થઈ જશે. શારદાજીએ ઊંડા શ્વાસ લઈને કહ્યું, પુત્રી, આ ઉકાળો પીવડાવવાના આખું અઠવાડિયું વીતી ગયું છે. જો આ ઉધરસ લાંબા સમય સુધી રહે તો છેલ્લે વખતે ડૉક્ટરે કહ્યું હતું કે તેમને બીજી કોઈ બીમારી હોઈ શકે છે. નિધિએ ચીડાઈને કહ્યું, માં, અને એકલા પપ્પા સારવાર શા માટે કરાવીએ ગયેલા? નરેશ પણ આવ્યા હતો, તેને કેમ ન કહ્યું? શારદાજીએ મનગમતાથી કહ્યું, પુત્ર વધુ, તમે લોકો અમારું પેન્શન રાખો છો તેથી હું તમને આ કહું છું. તમારા દુઃખ અને મુસીબતમાં તમારું ધ્યાન રાખવાની જવાબદારી પણ તમારી જ છે. નિધિએ ઉતાવળે જવાબ આપ્યો, માં, કોઈ વાંધો નથી, અમે ફક્ત તમારું પેન્શન રાખીએ છીએ, પણ બધા જાણે છે કે તમે નરેશનો બિઝનેસ સેટ કરાવવામાં કેટલા પૈસા લાગ્યા લગાવ્યા છે અને તમે તેનું ઘર પણ બનાવ્યું છે, તો શું એ બંને તમારું ધ્યાન ના રાખી શકે? નિધિએ વાત સાંભળીને શારદાજીએ આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ પોતાની પતિ તરફ જોવા લાગ્યા. વિશ્વનાથજીએ ગુસ્સામાં કહ્યું, દીકરી, તું કેવા પ્રકારની વાતો કરે છે? હમણાં જ છ મહિના પહેલાં તમે બધાને બેસીને નક્કી કર્યું કે પિતાનું જે પેન્શન મળશે, જેને તે જે તેમની સંભાળ લેશે, તો પછી આજે આ બધી વાતો કેમ થઈ રહી છે? આ મોટી વહુ હતી તે જેણે પહેલું કહ્યું કે પેન્શનના પૈસા મને આપો, હું તેમનું સંપૂર્ણ ધ્યાન રાખીશ. માત્ર છ મહિના જ થયા છે અને પુત્રવધુ તેની વાત પર પાછી ફરી રહી હતી.
મામલો એટલો બગડ્યો કે મોટી વહુએ નાના પુત્ર અને તેની પત્નીને પણ પોતાના ઘરે બોલાવ્યા. ચારમાંથી તેમણે કહ્યું, હું તમારા કરતા. શારદાજી અને વિશ્વનાથજી એકબીજાની આંખોમાં આંસુ જોઈ રહ્યો હતા. છતાં પોતાના પુત્રોને રીતે લડતા જોઈને શારદાજીએ મનમાં જૂની યાદ તાજી થઈ ગઈ કે વિચારવા લાગી કે કે જ્યારે તે બંને નાના હતા ત્યારે મોટા કહેતા કે હું મારી માતા સાથે સૂઈ અને અંગે તેનો ઝઘડો હતો અને નાના કહેતા કે હું મા સાથે સૂઈશ. પછી તે બંનેને માથા પર હાથ મૂકીને બાજુમાં સુવડાવવાની, પરંતુ જ્યારે બાળકો મોટા થાય છે ત્યારે તેઓ કેટલાક બદલાઈ જાય છે. આજે બંને પુત્રો તેમની માતા પિતા જવાબદારીઓ લઈને એકબીજાને લડતા હતા કે વૃદ્ધાવસ્થાની જવાબદારી કોણ લેશે. શારદાજીએ લાંબા સમય સુધી ચૂપચાપ બધું જોઈ રહ્યા હતા. પુત્રવધુ અને પુત્ર વચ્ચે તેમના માતા પિતાને સંભાળ કોણ લેશે અને તેમની સારવાર ખર્ચ કોણ ઉઠાવશે તે અંગે દલીલો કરતા હતા. નાનો દીકરો કહેતો હતો કે પિતાનું પેન્શન લઈ રહ્યા છો તો તમારે તેની સંપૂર્ણ જવાબદારી પણ લેવી જોઈએ. મોટો પુત્ર આના વિરોધ કર્યો અને કહ્યું, હું એકલો શા માટે તેમની જવાબદારી ઉઠાવું? જો હું પેન્શન લેતો હોત તો શું તમે પણ પિતાની પણ તમારા માટે ઘણું બધું કર્યું છે. એ તેમણે તમારા માટે ગામમાં બીજું ઘર બનાવ્યું અને તમારા ધંધાનો પણ પૈસા રોક્યા હતા. શા માટે હું એકલો તેમની જવાબદારી ઉઠાવી? શારદાજીએ પુત્રો અને પુત્રની વધુની વિશે વાતો હશે સાંભળતા જેવી ન હતી. પતિએ હાથ પકડીને તેઓ ચૂપચાપ ઓટામાં બેસીને હોસ્પિટલ જવા રવાના થઈ ગયા. તે તેમણે તેમના પતિને આશ્વાસન આપ્યું. તેમના પતિએ હોસ્પિટલના ડૉક્ટરે સારી સારવાર કરી પાછા ફરતી વખતે શારદાજીએ તેમના પતિને કહ્યું, આપણે કોઈના રસ્તો શોધવો પડશે જેથી આપણે આપણા ઘરની શાંતિથી રહી શકીએ. આ રોજિંદા વિખવાદ હવે આપણા સહન થતો નથી. આપણે ખાવા પીવામાં પણ તંગી સહન કરવી પડે છે અને આપણા પુત્રો આપણી મુશ્કેલીઓમાં પણ આપણો સાથ આપતા નથી. આપણા જે આપણે આપણા જ ઘરમાં આરામથી રહી શકીએ. આ બધી વાત કરતાં કરતાં જ શારદાજી પણ વિશ્વનાથના ઘરે પહોંચે છે. ઘરે પહોંચતા જ તેઓ જોયું કે ઘરનું વાતાવરણ અચાનક બદલાઈ ગયું હતું. પુત્રવધુ અને પુત્ર ખૂબ જ સુખ અને શાંતિથી દેખાતા હતા, જાણે કશું બન્યું જ ન નથી. પુત્ર અને પુત્રવધુઓ પુત્રોના ચહેરા પર હાવભાવ જોઈને શારદાજી સમજી ગયા કે કંઈક તો ચોક્કસ થઈ રહ્યું છે. થોડી જ વારમાં બંને પુત્રો શારદાજી પાસે પોતાના રૂમમાં આવ્યા અને કહ્યું, માં, તમે ક્યાં ગયા હતા? શારદાજીએ ગુસ્સામાં જોરના કહ્યું, જ્યારે તમારા પુત્રો વૃદ્ધાવસ્થામાં તમારી સંભાળ રાખતા નથી તો હું શું મારા પતિને ડૉક્ટર પાસે પણ ન લઈ જઈ શકું? મારા પતિને ડૉક્ટર પાસે લઈ ગઈ હતી. બંને પુત્રોએ કહ્યું, માં, તમે જાણો છો અમે બંને નિર્ણય લીધો છે. જો તમે આ વાત સાંભળશો તો તમે પણ ખુશ થશો.
વિશ્વનાથજીએ ગંભીર સ્વરે કહ્યું, તમે બધાએ તો કયો નિર્ણય લીધો છે જેને કારણે તમે ખુશ દેખાઈ રહ્યા છો? ચોક્કસ આ નિર્ણય તમારા પોતાના હિત માટે જ હશે, તેથી તમે આટલી બધી ખુશીઓથી ભરાયેલા છો. આના પર પુત્રવધુએ કહ્યું, પહેલાં સાંભળો પછી કંઈ કહો. શારદાજીએ તેમના પુત્ર અને પુત્રવધૂની વાત સાંભળીને પહેલાથી જ ગુસ્સો આવતો હતો. ત્યારે મોટા દીકરાએ કહ્યું, માં, અમે ચારે મળીને મળીને નથી નક્કી કર્યું કે તમે તમારા બે ભાગ પાડીશું. તમે આરામથી રહેશો, પિતા નાના ભાઈ સાથે રહેશે અને પેન્શનની રકમ અડધા અડધા ભાગમાં વહેંચી આ બંને જવાબદારીઓ એક વ્યક્તિ પર નહીં પડે. માતા, તમે જાણો છો કે અમારી ઘણી જવાબદારીઓ છે. નાના પુત્રે પણ કહ્યું, હા માતાજી, ભાઈ સાચું કહ્યું કે શારદાજી અને વિશ્વનાથજી તેમના પુત્ર વધુ પુત્રોની વાત સાંભળીને દંગ રહી ગયા. તેઓ સમજી શક્યા નહીં કે તેઓ પોતાના બાળકો બંને એકબીજા સામે પોતાના જ રહ્યા છે. પુત્રવધુએ તેમના માટે આટલો મોટો નિર્ણય લીધો જ અને નાના પુત્રે કહ્યું, બા, બાબુ, હા, નિર્ણય લેવાને માટે કોઈ ઉતાવળ નથી. તમે બંને સમજી વિચારીને નિર્ણય લેજો જોઈએ. કોઈ પણ રીતે આજે રાત સુધી થઈ ગયું હોવું જોઈએ. કાલે ફરી આવશું ત્યાં સુધી તમારો નિર્ણય તમને જણાવજો. જો કે વિશે વિચારવાની જરૂર નથી, કારણ કે તે તેઓ સાચો નિર્ણય લીધો છે. પોતાના આદેશ આપ્યો પછી પુત્રવધુ તેના પુત્ર વિદાય થયા. વિશ્વનાથજીએ ગભરાયેલા સ્વરે કહ્યું, ના શારદા, આપણે આવું નહીં કરી શકીએ. વૃદ્ધાવસ્થામાં અલગ રહેવું. ગામમાં મારા મિત્ર ઘનશ્યામના પત્ની તને યાદ છે? તેમની સાથે કંઈ થયું હતું. તેમના પુત્રવધુએ તેમને પુત્રોને તેમના વિભાજિત કર્યા હતા. એક પુત્ર તેની શહેરમાં લઈ ગયો અને પત્ની બીજા પુત્ર સાથે ગામમાં રહેતી હતી. બંને એકબીજાના દૂર રહીને ખુશ થયા નહીં. એક એકવાર ઘનશ્યામનો ફોન આવ્યો હતો. તે ફોન પર ખૂબ જ જોર જોરથી રડી રહ્યો હતો કે તે શહેરમાં બિલકુલ સારું નથી લાગતું. ઘરમાં તેની સાથે કોઈ વાત કરવાવાળું જ નથી. તે ઘણીવાર એવું લાગ્યું કે ફરીવાર ગામમાં જઈને તેની પત્ની સાથે રહેવું, પણ તેના શહેરનો દીકરો તેને ગામમાં છોડવા તૈયાર ન હતો. થોડીવાર રોકાઈને વિશ્વનાથજીએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે ગામમાં તેની પત્નીની હાલત પણ આવી જ હતી. તેઓ આખો દિવસ તેની વહુ સાથે ઘરના કામકાજ કરતી, પણ જો કોઈ સમસ્યા હોય તો તેની લાગણી વ્યક્ત કરતી નહીં માટે કોઈ ન હતું. એકવાર ઘનશ્યામે થોડો તાવ આવ્યો તો તેની પત્ની તેને વારંવાર કહેતી હતી કે તેના પતિને ગામમાં છોડી દો, તે તેમની સંભાળ લેશે, પરંતુ તેનો પુત્ર સંભાળવા તૈયાર ન હતો. યોગ્ય કાળજી ન ના અભાવે ઘનશ્યામ આ દુનિયા છોડી દીધી હતી અને તેની પત્ની તેની પતિના વિયોગમાં થોડા સમય પછી તે પણ ગુજરી ગઈ હતી.
વિશ્વનાથજીએ શારદા તરફ જોયું અને કહ્યું, શારદા, તારી તબિયત સારી નથી. તું જ મારી સંભાળ રાખે છે. જો આપણે આપણી વહુ અને પુત્ર સાથે અલગ રહેવું પડશે તો આપણે માટે જ ખૂબ જ મુશ્કેલ બની જશે. વૃદ્ધાવસ્થામાં આપણને એકબીજાની વધુ જરૂર છે. આપણે કોઈ એકબીજાની સંભાળ રાખશું અને દુઃખ અને સમસ્યા હોય તો ઓછામાં ઓછું આપણે એકબીજાને શેર તો કરી શકીએ છીએ. દુઃખ વહેંચવાથી મન હળવું થઈ જાય છે. શારદાજી પણ પોતાના પુત્રોના નિર્ણયને બિલકુલ ખુશ ન હતી. તેઓ જાણતા હતા કે તેઓ આજે નહીં બોલે તો તેમની વહુ અને પુત્ર તેમની સાથે એવું જ કરશે. તે તેઓ તેમના મિત્ર અવગણે થયું હતું. શારદાજીએ મનમાં નક્કી કર્યું કે તે તેમની વૃદ્ધાવસ્થાના દુઃખો અને પીડામાં વિતાવશે નહીં. તેમના આખી જિંદગી પોતાના પુત્રો માટે જીવી છે. તેમના તમામ જરૂરિયાતો પૂરી કરવામાં તેમને મદદ કરી છે. પોતાની જરૂરિયાતો ઘટાડીને પણ તેમના પુત્રોની ઈચ્છાઓ પૂરી કરી છે. પરંતુ આજે તેમના પુત્રવધુ અને પુત્રોનો વારો છે ત્યારે તેઓ તેમના માતા-પિતાનું ભરણ-પોષણ કરવું મુશ્કેલ થઈ રહ્યું છે. પતિ-પત્ની બંને આખો દિવસ રાત ઊંઘી શકતા નથી. તેઓ એકલાને કેવી રીતે જીવશે તેવી ચિંતા છે. પણ શારદાજી ખૂબ જ બુદ્ધિશાળી અને ક્રમબુદ્ધિ મહિલા છે. તે તેના પતિને સાંત્વના આપે છે અને કહે છે, ચિંતા કરશો નહીં, આપણે બંને પુત્રો સાથે સવારે વાત કરીશું. સવાર પડતાની સાથે જ બંને પુત્રો પોતપોતાના માતા-પિતાના નિર્ણયની રાહ જોવા લાગ્યા હતા. નાસ્તો કર્યા પછી બધા પુત્રો અને વહુઓ ડાઇનિંગ ટેબલ પર બેઠા છે. શારદાજી નાસ્તો કર્યા પછી રૂમની અંદર જાય છે અને દરવાજા તરફ વારંવાર જુએ છે, જાણે તે કોઈની આવવાની રાહ જોઈ રહ્યા હોય. પુત્રો અને પુત્રવધુઓ તેને વારંવાર દરવાજા તરફ જોતી જોઈને પૂછે છે, માતા માજી, વારંવાર દરવાજા તરફ કેમ જોઈ રહ્યા છો અને તમે શું નિર્ણય લીધો છે? મોટો દીકરો આગળ કહે છે, તમે પપ્પાનો સામાન પેક કર્યો અને અમે તમારી સાથે લઈ જઈશું. હા માં, બે દિવસમાં મહિનાની પહેલી તારીખે હું પેન્શનના અડધા પૈસા લેવા આવીશ. એટલામાં જ દરવાજો કોઈક ટકોરો મારે છે. શારદાજી ઝડપથી દરવાજા પાસે જાય છે અને કહે છે, આવો વકીલ સાહેબ, હું સવારથી તમારી રાહ જોઈ રહી હતી. મોટો દીકરો ચોંકી જાય છે અને પૂછે છે, માં, તમે વકીલને ઘરે કેમ બોલાવ્યો? શારદાજી શાંત થઈને તેણે જવાબ આપ્યો જવાબ આપે છે, દીકરા, ફક્ત વકીલ જ બધી બાબતો સમજાવશે. ખુરશી પર બેસીને વકીલ કહે છે, તો દીકરા, વાત એ છે કે આ ઘર જેમાં તમે રહો છો તે શારદાજીના નામે છે અને તેમની ઈચ્છા છે કે તેમના પુત્રો અને વહુઓ આ ઘર ખાલી કરે, હવે તમારી સાથે આ ઘરમાં રહેવા માંગતી નથી.
વકીલની વાત સાંભળીને પુત્ર અને પુત્રવધુ બંને અચાનક અચાનક રહી જાય છે. મોટો દીકરો બૂમ પાડે છે, માં, શું તમે પાગલ થઈ ગયા છો? તમારા જ દીકરા વહુઓને ઘરની બહાર ફેંકી દેવાના છો? તમે બંને પુત્ર વધુઓ આંખો ચોળીને રહે છે. લાગે કે વૃદ્ધાવસ્થામાં બહુ તરંગી બની ગઈ છે જે આપણને ઘરમાંથી કાઢી મૂકવાની વાત કરી રહી છે. તમારે વકીલનો ફોન કરતા પહેલા એકવાર પૂછવું જોઈતું હતું ને? માં વાત સાંભળીને શારદાજી નજીક પડેલી લાકડી ઉપાડે છે અને કહે છે, તમારી હિંમત કેવી રીતે થઈ કે તમને પતિ પત્નીને અલગ કરવાની? તમે આવો કઠોર નિર્ણય લાવતા પહેલા તમે અમને પૂછ્યું હતું? તમે ચારે મળીને અમને અલગ કરવાનું નક્કી કર્યું છે પછી તેમના તમારા માતા પિતા શું જોઈએ છે તે પૂછવું જરૂરી ન લાગ્યું? શારદાજીએ કડક અવાજે આગળ કહ્યું, આજે બે પુત્રો હોવા છતાં તમારા વૃદ્ધ માતા પિતાને તમારા માટે બોજ બની ગયા છે. મારે આવા દીકરા વહુઓ સાથે જરાય રહેવું નથી એમ તમે બંને સારી રીતે જાણો છો કે આ ઘર મારું છે. મેં તેને જાતે બનાવ્યું છે. આ માટે મેં તારા પિતાના ફંડમાંથી બધા પૈસા રોક્યા હતા. પછી તે તેમના નાના પુત્ર નરેશ તરફ વળ્યો અને કહ્યું, નરેશ, મેં તારા ધંધામાં કેટલા પણ પૈસા રોક્યા હતા તે વ્યાજ સાથે પરત કરી દેજે. હવે અમે તમારા પૈસામાંથી એક પણ પૈસો પણ તમને આપશું નહીં. આજે શારદાજીએ તેમના પુત્ર અને પુત્રવધુઓ બોલવાની કોઈ તક આપી ન હતી. તેમણે પોતાનું અને તેમના પતિ સ્વાભિમાન જાળવી રાખ્યું હતું. સાચું કહે તો દીકરાઓને અને વહુને સાંભળતા જ રહ્યા. બસ માં, તમે તમારા પોતાના પુત્રો સાથે જ આવું કેવી રીતે કરી શકો? તમે તેમના આપેલા પૈસા વ્યાજ સાથે પાછા કેવી રીતે માંગી શકો? શારદાજીએ કડક અવાજે કહ્યું, જ્યારે તમને બધું આપીને પણ તમે લોકો તમારા પિતાને ડોક્ટર પાસે લઈ જવા માટે એક હજાર રૂપિયા પણ ખર્ચી શકતા નથી તો પછી વૃદ્ધાવસ્થામાં અમે તમારા લાખો રૂપિયા કેમ વેડફીએ? વાતને આગળ વધારતા વકીલે કહ્યું, માજી, હું આગળ દસ્તાવેજ તૈયાર કરાવી લઈશ. પછી પછી પુત્ર તરફ જોઈને તેણે કહ્યું, તમે પણ તમારા રહેવાની વ્યવસ્થા ક્યાંક બીજે કરો. આટલું કહીને વકીલ ત્યાંથી ચાલ્યો ગયો. તેમની માતાએ આ કડક દેખાવ જોઈને બંને પુત્ર અને પુત્રવધુ સ્તબ્ધ થઈ ગયા. આજે તેમનો પ્લાન તેમના પર પલટો હતો. જો તેઓ માતા પિતાને અલગ કરવાની વાત ન કરી હોત તો શારદાજીએ આટલો મોટો નિર્ણય ન લીધો હોત. હવે તેમની ભૂલ સમજાયા બાદ તેઓ માફી માંગવા આવે છે. આમ તો તે કહેવું વધુ યોગ્ય રહેશે કે લોભથી તેણે તેની માતાની માફી માંગવાનું શરૂ કર્યું. તેણે કહ્યું, માં, તમે બંને અહીં આ ઘરમાં રહો અને પણ અહીં રહેવા દો, એમ તમને ક્યાંય જવાનું નહીં કહીએ. પુત્રવધુએ તરત જ કહ્યું, માં, હું તમને ઘરનું કોઈ પણ કામ નહીં કરવા દઉં. સમયસર ભોજન અને નાસ્તો પણ આપીશ, પણ તમને ઘરની બહાર કાઢશો નહીં. શારદાજી વાત સાંભળીને કોઈ બોલ્યા નથી. લાકડી એક બાજુ ફેંકી પતિને હાથ પકડીને રૂમમાં જાય છે. પત્નીઓ આ ઉગ્ર દેખાવ જોઈને વિશ્વનાથજીને કહે છે, શારદા, આજે તો તેઓ અજાયબી કરી બતાવી. શારદાજીએ હસીને કહ્યું, રાજી તો આપણે આપણી વહુઓને તેના પુત્રને બધું આપી દઈએ તો જરૂર પડે ત્યારે આપણને કંઈ ન મળે. પરંતુ તેમને આ વાતનો અહેસાસ કરાવવો પણ ખૂબ જરૂરી છે કે આપણા વગર તેઓ આજે પણ કંઈ નથી. અહીં તો એમને એમ લાગે છે કે બે રોટલી આપી તેઓ આપણા પર ઉપકાર કરી રહ્યા છે. હું તેમની કૃપા રોટલી ખાવા માંગતી નથી. બધું મારું હોવા છતાં હું તેમની આગળ મજબૂરી નથી માંગતી નથી. તેઓ આ બધું તેમને પાઠ ભણાવવા માટે કર્યું છે. હવેથી તેઓ આપણને અલગ કરવાની, હેરાન કરવાની હિંમત પણ નહીં કરે. હવે હું મારા પેન્શનના પૈસા પણ નહીં આપું, તે આપણી સાથે જ રાખશું. મેં તેમને ઘણું બધું આપી દીધું છે. શારદાજીએ આ નિર્ણય પછી તેમના પુત્રો અને પુત્રવધુઓ તેમને ખૂબ જ સેવા કરવા લાગ્યા. હવે તેઓ ક્યારેય માજી માજી કહેતા થાકતા નથી અને તેમની સાથે ક્યારેય ગેરવર્તન કરતા નથી. કારણ કે હવે તેઓ જાણતા હતા કે જો આપણે કંઈ પણ ખોટું કરશે તો તેઓ તેમની માતા તેમને ઘરની બહાર ફેંકી દેશે. તેથી મિત્રો, કોઈ વાર સ્વાભિમાન માટે કઠિન નિર્ણય લેવાનું ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે, ભલે તે તમારી સામે તમારો પુત્ર કે વહુ પણ કેમ ના હોય. શારદાજીએ જેમ જ્યારે સ્વાભિમાન વાત આવે છે ત્યારે તે યોગ્ય નિર્ણય લેવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો મહેરબાની કરીને અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. સાથે તમે વિડીયો ક્યાંથી નિહાળ્યો છે એ પણ જણાવજો અને આપણી ચેનલનો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને લાઇક જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ, જય શ્રી રામ મિત્રો, ફરી મળશું નવા વિડીયો સાથે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.